ચાર બોનું હે એમ.
તે અમારે બે ભાઈ હે ને અમે ચાર બોન.
બોનું સમજવું હોય તો સારું નકર.
હાલો દોસ્તો, સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે હવાર હવારમાં વેલો આવ્યો હો ખેતર અને સુરજ દાદા જો ઉગી અને થોડાક ઉપર ગયા, એટલે કે સાડા સાત વાગી ગયા છે અને પાવર તો આવી ગયો છે. પણ અહીંયા જતો તો વચમાં આપણું એક ખેતર હતું, મેં કીધું હમણાં કેદુનું આ ખેતર અંદર આંટો મારવો નથી આવ્યો કે જીરું ઉગ્યું કે શું થયું છે. અને વાયુ એના અત્યારે સત્તરમો દિવસ છે અને આપણે બે પાણી પાયા હતા, બરાબર. આ ખેતર છે જો, આ વચમાં જમીન સારી નથી એટલે આટલું થોડુંક મેકી દીધું હતું. બાકી આયલ પણ સાઈડ જો આપણું બુલેટ પડ્યું, ઇનકા બધે વાવી દીધું છે, કારણ કે આ ખારવાળી જમીન બહુ છે, નબળી જમીન છે. બાકી એનકા બધે આપણે જીરું વાવ્યું ને એટલામાં જો સાઈક સાઈક દેખાય ધરોડી છે. હવે તમને બતાવવાનું એ છે કે સત્તરમા દિવસે આમાં જીરું ઉગ્યું છે કે નહીં. બાકી આ એક ખેતર આપણે પાછળથી વાવ્યું હતું આ ઇનકા, અને એક બીજું છે જ્યાં બીજું પણ વારેલું, એ તો બહુ મોટું નથી, એને આપણે પછી વાત એ આ વ્લોગમાં આવે કે ન આવે એનું નક્કી ન કે તો એ લગભગ કાલ બતાવી દઈશ. બાકી આપણે ઓલું મોટું જીરું અહીંયા અને હાઠિયુંમાં જે પાણી આલે એ બરાબર, તો એ બધું છે ને પેલા આ જીરું જોઈ લઈ કે આમાં શું થયું છે. હું આજ બીજું પણ વારીને આજ જોવા આવ્યો તો મેં કીધું શું થયું છે, કાંઈક આ રીતનું જોવો જીરુંનો ઉગાવો છે. હવે આ કેવું છે એ તો તમને ખબર હોય, બાકી આપણે તો વાવી નાકા વારી દઈ. તમે જરા કોમેન્ટમાં જણાવજો કે ભારે કરી આ જીરું કેમ થાય એમ હે જોવા બધી. આ રીતનું જીરું છે એમ આપણે ઉગતું આવે છે. આ ધરોડી છે એ તો નો પ્રોબ્લેમ, આપણે નિંદાણ નિંદામણમાં કાઢી નાખશું. પણ આ રીતનું જોવો જીરું આપણું ઉગતું આવે છે. આમ તમને જોવો સુરજ દાદા લઈ દઉં અસલ. હા જોવો તમે, આ બોલા નથી ઇન્સ્ટાગ્રામમાં વીડિયો આવતો એવું, આપણે ખર્ચો કરી નાખ્યો દેણું ફોનનું, કાંઈ વાંધો નહીં, જોયું જાય. આ જો આ ઠાર આવ્યો તો પાછું એ તો તમને કહેવાનું ભૂલી ગયો. આ ઠાર આવ્યો તો આખે આખા ખેતરની ફરતે તમને જો ધોરું ધોરું દેખાય ને ઠાર છે. બાકી જીરું આમ તમે જોવો એક નંબર છે. હજી એનકા તો ઉગતું આવે છે. આ મેં તમને પાછળ ભાગ દેખાડ્યું એમાં ઉગી ગયું છે. અને આલપા જોવો છે જ ઓછું દેખાય, કારણ કે આ પાછળથી બીજું પાણી આપ્યું હતું આનું. અને આમાં જો આવી રીતે હજી કોટા નીકળ્યા છે જો આનકા બધે આપણે જોવી તો ખરા કેમ છે બધું. આમાં આપણે પાણી વારવા નથી થતું, કારણ કે બેઠું પડ્યું છે ને એટલે પાણી હુકાતું નથી જલ્દી. આ જોવો તમે આનકા આ બધું ઉગતું આવે સમજ્યા. હજી તો આ સુખનો સૂરજ ઉગે છે, બાકી આ તો જીરું કહેવાય બિરાદર, ઉગે ને પૂગે નહીં. આ કેરે ઓલું થઈ જાય ને કાંઈ નક્કી ન હોય. આમાં ઉગી જાય પછી થોડું મોટું થાય, મહિના દોઢ મહિનાનું બે મહિનાનું, પછી હુકારાની અસર થાય અને પછી સાઠ સિત્તેર દિવસનું થાય પછી કાળિયાની અસર થાય. એટલે ઠેઠ લગન આમાં જીરામાં તો આવું જ થાય, બાકા ચીકી બોલ્યા જ રાખી. બાકી નસીબ નસીબની વાત, મહેનત કરી તો એમાં હાથમાં આવું હોય તો જ આવે, આવું બધું હોય. બાકી અત્યારે તો જો કે આપણો આ પેલું પગલું છે ઉગવાનું, તો ઉગી તો સારું ગયું છે આ ખેતર અંદર. બાકી જાવું હવે આપણે અહીંયા પણ ક્યાં બીજા ખેતરમાં આપણે પાણી ચાલુ કરવાનું છે. અને આજ ફાઇનલ દાડિયા આવવાના જ છે જાજા, કારણ કે કાલ ભાઈ લોચો થઈ ગયો તો મેળ નતો આવ્યો વધારે દાડિયાનો, બરાબર. તો હાલો અત્યારે ઉપડી આપણે એ ખેતર અને શું બધું આગળ તમે જોતા રહ્યો. બીજું તો શું એ આખો દિવસ આપણે બાકા ઝીકી જ બોલાવાની હોય, એમાં શું હોય ઓલું પુષ્પરાજ ઝુકેંગા ને એ તમે જોવેલું જ છે. તો હાલો તો અત્યારે આવી ગયો બીજા ખેતરમાં અને જો આપણે સુરત દાદા છે ઉપર આવી ગયા, કારણ કે સાડા આઠ થવા છે. અને અહીંયા આપણે કાલ જો જીરામાં નીંદામણ કર્યું હતું ચાલુ. અને અહીંયા પણ જો બધી સાધન સામગ્રી છે, તમને પહેલાં એ બતાવી દઉં. This is ખરપા, ખરપિયા બોલે તો જો આર્યની નિંદામણ કરવાના છે, બરાબર. ધાર બાર કાઢી નાખી છે અને આલ પાછું આ બધું નિંદામણ કરી નાખ્યું હતું કાલ. આ જો આ ખડબડ કાઢી નાખ્યું છે, બાકી એનકા જો આ જીરું બધું તમે એનકા બહુ નિંદામણ હતું સમજ્યા. જો આ રહી જાય ને ઈ નો પોય બિરાદર, આ પાછું થાય બધું આમાં આવું હોય સમજ્યા. એટલે આ જીરામાં જ નિંદામણ કરવાનું છે. એક જ આડી કાલ નીંદી હતી, કારણ કે કાલ તો આપણે એક ઝોલ થઈ ગયો હતો, એવું બધું છે. તો હાલો હમણાં માણસો આવે ને બોલાવે બાકાજી કી. અને અહીંયા આપણે પાણી ચાલુ કર્યું એ તમને બતાવું બધું, બરાબર. તો દેખતે રહીએ આપ. તો અહીંયા પાણી ચાલુ કર્યું ને પહેલાં તમને એક ફેરો જીરું યાર બતાવ, તમારે એમાં આખું ઠરે ને તો જ હા, નકર વાંહે હાથિયું પડી ને એમાં ઘા કપાવાળી, બરાબર. તો આ જો ક્યાં બોલતી પબ્લિક બંટાઈ બંટાઈ જો આ બધે હેલ્પા. तो आ जीरा वारू है આપણું. અહીં થોડુંક लहसुन खाने के लिए हमने लगाई हुई है। ये है मेथी, हमने रोटली खाने के लिए बनाई हुई है, पराठा बनाएंगे हम मेथी का। और જો થોડુંક લસણ અહીંયા છે, તમને કદાચ દેખાતું હોય તો. અને અહીંયા આપણો પાવડો પીળો છે, તો આજના દિવસની શરૂઆત આપણે પાવડો લઈને ખંભે કરશું, કારણ કે અહીંયા પણ જુઓ પાણી બહ બહાટી બોલાવવાનું થઈ ગયું છે ચાલુ. પાણી કંઈ થોડું ના આવતું બિરાદર, તમને બતાવું બે જગ્યાએથી આપણે છે ને પાણી ચાલુ. હુડ આ આપણા ભાઈબંધ આવી ગયા બધા. જો અહીં બે જગ્યાએ તો આપણે પાણી ચાલુ કર્યું છે. એક અહીંયા પાણી ચાલુ કર્યું છે, જે આપણે ડેટકાનું આવે, ડેટકો છે પાંચ ઓલા ચારનો, હા ચાર કે પાંચનો છે, બરાબર. આ તમે પાણી જોવો એક ફેરું ભૂકા બોલાય અહીંયા પણ જો આ મોટો ખાડો કરી નાખ્યો છે. તો આ કોરવણ પી જાય ને તો લપ મટે મારી, પણ પીતું નથી, આ વાર એટલી લાગે સમજ્યા. તો હાલો ઘડી મંડાઈ બોલે બાકાજી. તો ઓલા નિંદામણ કરવા વાળા માણસો આવી ગયા ને હું તો અહીં જો કે હાંઠિયું કહું, કારણ કે આપણે આ ખેડવાનું છે એના માટે, બાકી તો કાંઈ પાવાની જરૂર નથી, કારણ કે આ તૈડ પડી ગઈ છે ખેતર અંદર, એટલે કે બહુ કઠણ થઈ ગયું ને. જો ખડ એટલું બધું છે ને ન પૂછો વાત, એટલે આ બધું જો લગાવતો જવું ને જો જાય બા બહાટી બોલાવતું, એટલે આવું બધું છે આમાં. અને હાલો તમને ઓલા માણસો રહ્યા ને અહીંયા લઈ જાઉં, ક્યાં ઓલો નિંદામણ કરે ને અહીંયા કેટલાક જણા એ તમે જોઈ લ્યો. થોડો કેમેરો ઓલો થઈ ગયો લાગે, પણ હાલો સાફ કરી નાખું.
હવે રેડી. હાલો બરાબર. તો પાણી તો હાલતું નથી, પણ કાંઈ વાંધો નહીં, એ તો હવે જોયું જાય. બાકી તો શું હોય. હાલો અહીંયા નિંદામણ કરે ને જીરામાં અહીંયા લઈ જાઓ, બીજું શું હોય.
ચાર બોનું હે એમ.
તે અમારે બે ભાઈ હે ને અમે ચાર
બોનું સમજવું હોય તો સારું ન
નાખી.
તો અત્યારે વાગ્યા છે પાંચ અને પાવર અત્યારે ગયો, એટલે સવારે આપણે આઠ વાગે પાણી ચાલુ કરી નાખ્યું હતું, તે અત્યારે લગન નાકા વાર્યા એટલે વચમાં ઘડી ખાઈ ગયો હતો, એ તો બધું હાલ્યા રાખે એવું. તો હાલો હવે આમ જઈ જીરું નીંદે અહીંયા, અને બીજું તો શું હોય, પાછું હું વ્યાયો તો તમને ઓલું આગળ બતાવી એવી રીતે બતાવી. અને ઇનકા બધા જો મગાલાલની બધા નીંદે છે, ભલે નીંદતા હોય, બીજું તો શું હોય આમાં. હે હાલો ઇનકા ઉપર બીજું તો શું હોય.